વલસાડ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદી માહોલ છે. પર્વતીય વિસ્તારમાં વાતાવરણ રમણીય બન્યું છે અને પ્રકૃતિ જાણે સોળે કળાએ ખીલી છે. આથી વલસાડના કપરાડા અને ધરમપુરના જંગલોમાં મોટી સંખ્યામાં પર્યટકો અને પ્રકૃતિ પ્રેમીઓ ઉમટે છે. વિલ્સન હિલમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. પ્રવાસીઓ પ્રકૃતિના ખોળે સમય વિતાવી અને નીરવ શાંતિ તેમજ પ્રકૃતિના સૌંદર્યને નિહાળે છે, શાંતિ અનુભવે છે. વિલ્સન હિલ સહિત શંકર ધોધ અને ધરમપુરના જંગલ વિસ્તાર હાલ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સામાન્ય રીતે gujarat અને દેશભરમાં સાપુતારા હિલ સ્ટેશન તરીકે વધુ જાણીતું છે, પરંતુ સાપુતારા જેવું જ વલસાડનું અંતરિયાળ વિસ્તારનું વિલ્સન હિલ પણ પર્યટકોમાં હવે તો ખ્યાતિ પામી રહ્યું છે.
વરસાદ ઝરમર ઝરમર જે વરસાદ પડે છે ને, એ આપણને ટચ થાય ને તો એકદમ બહુ મસ્ત ફીલ થાય છે.
આપ ફેમિલી સાથે આવી રહ્યા છો, બચ્ચા સાથે આવી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે આપ?
અહીંયા સારું લાગે છે, વાતાવરણ ઠંડુ છે, ઝરમર ઝરમર વરસાદ છે, વાદળ નીચે આપણને ટચ કરે.
વિલ્સન હિલનું જે એટમોસ્ફિયર છે, એક હિલિંગ પ્રોસેસ, હિલિંગ થેરાપી જેવું છે. તમે અહીંયા નેચર સાથે એટલા બધા કનેક્ટ થઈ જાઓ છો કે તમને વારંવાર આવવાનું મન થાય છે. તો મોન્સૂનના સિઝનમાં બધાએ ખાસ આવવું જોઈએ વિલ્સન હિલ ટ્રાવેલ કરવા માટે.
સુરતમાં.